છોલે પનીર છે. હા, એ છોલે પનીર છે ને આ આપણે રોટલી બનાવી આપણા હાથે. મિત્રો, આવી રીતના જાયનું જાય ને એટલે આમ જો આ વાંઢાની વાંઢા જો ખાલી.
ખબર છે કે લગ્ન કર્યા પછી હું થાય, આપણે ઘણા કે આપને તો એમાં જે ગીત વાગતું હતું ને એમાં મજા આવતી, વાઇબ આવતી.
જૂઠ બોલતા હે સાલા, જૂઠ બોલતા હે. આપણા
મિત્રો આવે એટલે પછી ગમે ત્યાંની રોનક બદલી જાય, બરોબર ને?
હા, એમાં સુરેશભાઈ તો આપણે પેલા નંબર ઉપર આવે પાછા. મિત્રો, આપણો હાથો જો અહીંયા તૂટી ગયો છે. હા, અહીંથી બધું પાણી નીકળે છે. આ નીચે જમવા એ તો પૂરા નીકળી ગયા. તો કેમ છો મિત્રો? Welcome back to my new blog. તો જય માતાજી બધાને. ને આપણો સુખનો સૂરજ ઉગી ગયો, તમે જોઈ શકો છો. અને આપણે ઘણા ટાઈમ પછી આપણી વાડીમાં ચક્કર મારવા આવ્યા, કેમ કે હમણાં થોડાક કામમાંથી નવરા જ નતા થતા. તો હવે આપણે અટાણે છે ને આપણા જીરામાં ચક્કર મારવા આવ્યા છે. તમે જોઈ શકો આપણું જીરું. મોટું મોટું થઈ ગયું છે, બહુ મસ્ત જીરું છે અટાણે તો. પણ બધા જીરાનું એમ કહે કે જીરું થાય તે હાસું, ત્યાં સુધી ખોટું. ફુકારો આવ્યો તો થોડો ઘણો, પણ હવે તો જો કે વાંધો નથી, ફૂંકાતું નથી. નકર વળી ક્યાંક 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 ફૂંકાતું હતું, પણ હવે ફૂંકાતું નથી, વાંધો નથી. ઓલ બાજુ થોડુંક ઘાટું છે, આ થોડુંક પાકું છે. આવું છે મિત્રો. અને આજે સવાર સવારમાં આપણે ચક્કર મારવા આવ્યા હતા વાડીમાં, કેમ કે હમણાં તો આમ ગયા હતા આપણે, પછી વળી બે ત્રણ દિવસ લગ્નમાં લાડવા ખાવામાં રહ્યા. આવો એટલે ખેતરમાં આવવાનું ટાઈમ જ નહોતો મળતો. તો મિત્રો, આપણે આમાં ગુવાર વાવ્યો તો આપણે ચોટીલા ગયા હતા, એ પહેલાંનો વાવ્યો હતો. જુઓ ક્યાંક ક્યાંક ઉગ્યો, હજી ઉગ્યો નથી. ઉગી જાય તો સારું. બધા એમ કહેતા હોય કે ટાઈટનો બહુ ઓછો ઉગે, પણ ક્યાંક ક્યાંક ઉગ્યો હોય. જો આ રીતના જાર્યું બહુ પાખો નીકળ્યો હોય, ઉગી જાય તો સારું, નકર વળી આમાં પાછો આવવો જોઈએ. જો કે વાયવો એનો આઠ દસ દી થઈ ગયા, દસ દી જેવું થઈ ગયું છે વાયવો એનું.
પાણી આમાં પાછું કાલે પરમ દિવસે પાયું હતું પાણી, હજી તોય હજી ભીનું તો હે, પણ ધીમે ધીમે ઉગતો આવે છે એટલે કદાચ ઉગી જાય, વાંધો નહીં આવે. અને આમાં પણ વાવવાનું હતું પણ એમાં કેન્સલ થયું, કેમ કે પાણીનું કંઈ નક્કી હોય નહીં. અમારે ખાલી ચોમાસું મોસમ ને શિયાળું બે જ મોસમ આવે, ઉનાળામાં તો કાંઈ વાવવાનું નહીં, કેમ કે પાણી જ ન હોય. એટલે આટલું રાખી દીધું, કદાચ એવું લાગે તો જો જુવાર વાવવાની છે તો વાવી દે. તો મિત્રો હમણાં બહુ રખડા આપણે, એટલે હે ને હવે ખેતરમાં ધ્યાન દેવું જોઈએ, ખેતરના કામમાં. આમાં જીરામાં પાણી વારવાનું છે, આમાં આમાં બહુ જીરું પાખું છે એવડું, આમાં પાણી વારવાનું છે અને મોટર ઉપડતી નથી એટલે લાઇટમાં ગમે એ પ્રોબ્લેમ છે, પણ આમ ઉપડી જાય એટલે ચાલુ કરી દેવાનું આમાં પાણી. જેમાં બધું હાવ હુકાઈ ગયું એટલે એને પાણી પાવાની ખાસ જરૂર છે. અને હવે તો જો કે હુકારો યોગ્ય, નકર હુકારો હોય ને તો જીરામાં પાણી ઓછું દેવાનું એમ કહેતા હોય બધા. મિત્રો વાડીમાં ચક્કર મારવા આવીને એટલે હવાર હવારમાં બોર ખાવાનું ન મન થતું હોય ને તોય ખાવા માંડે, કેમ કે અમારા અહીં છે ને ચણિયા બોરનો ખજાનો છે જો, એટલે આમ જોઈને એટલે કદાચ ખાવાનું મન થઈ જ જાય કે બે બોર ખાઈ લે. હવે તો જો કે આમ બહુ નથી, સુકાઈ ગયા છે, પણ શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં તો બહુ આવ્યા હતા. તો મિત્રો આપણે જીરામાં પાણી પાવાનું હતું તો આપણે મોટર ચાલુ કરવા ગયા હતા, પણ યાર મોટર ઉપડી નહીં, એટલે હવે કારીગરને કેવું જોઈએ કેમ કે મોટર ઉપડી જાય છે પણ પાણી આવતું નથી, એટલે કંઈક પ્રોબ્લેમ આવ્યો છે. અને આપણે લાઈન બાઈન બધું ફિટ કરી દીધું છે, પણ મોટર ના ઉપડી એટલે યાર નકામું બધું. તો હવે ઘર બાજુ જઈએ આપણે. તો મિત્રો આપણે બેસી ગયા બપોરા કરવાના. આજે તો બપોરા કરવાનો એકલાનો વારો આવ્યો, કેમ કે મારે થોડુંક EDITING ને એવું કરવાનું હતું એટલે થોડીક વાર લાગી ગઈ, એટલે બધાએ જમી લીધું અને હું રહી ગયો એકલો યાર. જો મસાલાવાળા ટમેટા છે, આ શાક છે બટેટા ટમેટાનું શાક છે, છાશ ને આવું બધું છે, રોટલો ને થોડીક રોટલી ને એવું બધું છે.
તો હવે આપણે ચાલુ કરીએ, કેમ કે ભૂખ વધારે લાગી. EDITINGનું કામ હોય ને એટલે થોડુંક આગા પાછું થઈ જ જાય. મિત્રો, આપણે મોટર તો ઉપડી ગઈ, પણ હે ને પાણી ધીમું આવે છે. જો આટલું આટલું જ આવે છે. જો આપણે આ ટાંકાને ભરવાનું હતું તો મોટર ચાલુ કરી હતી તો ઉપડી ગઈ, તો પણ આટલું આટલું જ પાણી આવે. એનું કારણ મિત્રો એ જ છે કે અહીંયા એક હાંધો હતો, લાઈનનો હાંધો હતો ને એ લાઈનનો હાંધો તૂટી ગયો. તો હવે એને ગરમ કરીને પાછો જોઈન્ટ કરવો જોઈએ. આમાં આપણે ટાણે બગીચામાં થોડું થોડું પાણી હાલે છે ધીમે ધીમે, પણ આ થોડુંક હાલી જાય ને એટલે પછી બંધ કરી દે અને એ આપણે હાંધાનું પ્રોસેસ બધી કરી નાખી, પછી આપણે પાછું નિરાંતે, કેમ કે જેમ દાબમાં વધારે હાલે એમ હાંધો તૂટી જાય. એટલે ઉપર અહીંયા ઉપર સુધી રાખી લાઈન આમ, તો હાંધો હાંધામાં વધારે પાણી નીકળે, અહીંયા થોડુંક ઓછું, અહીં નીચે હોય એટલે થોડુંક ઓછું નીકળે અને અહીંયા વધારે પાણી આવે. અને આપણે હાંધો કરવાનું જો આ બધું તૈયાર કર્યું છે. જો આ આ લાઈનને પોળી કરવાનું હોય, હમણાં તમને બધી પ્રોસેસ સમજાવું. આ જો આ ડીઝલ છે, એ આ આજુ સીથરું હરગાવાનું હોય અને લાઈન લાઈનને ગરમ કરવાની હોય. અને પહેલાં તો આ તણિયાથી હે ને લાઈન કાપવી જોઈએ, પછી આપણે હાંધો કરવાનો છે. તો મિત્રો આપણે મોટર કરી દીધી બંધ અને આપણે બધો માલ સામાન લઈને નીકળી ગયા. આવી ગયા માયલા પટ. જો દિખાઈ દે રહા હે સબ કુછ. આગળનું ઉપડતું નથી એકલાથી, હાલા રાખે યાર, એકલો માટી રહ્યો નહીં, સોરી બધા છે. પપ્પા હે ને ઢોર ચરાવવા ગયા છે, બીજું કઈ નહીં. ભીહુને ચરાવવા ગયા છે આપણે ભૂરીને. જો દેખાડું તમને, પપ્પાએ જ કીધું હે કે મારી લાઈન તૂટી ગઈ એમ, પપ્પાએ જ કીધું. જો અહીંયા ભીહું આપણી ચરે, અહીંયા પપ્પા છે. અને આપણે હવે હે ને પેલા તો લાઈનને કાપવાની રહે. પેલા તો ક્યાં તૂટ્યો અહીંયા જોવા જવું છે મારે, ક્યાં હાંધો તૂટી ગયો, પછી સાલે કોક કાટ દલુગા. મિત્રો આપણો હાંધો જો અહીંયા તૂટી ગયો છે. હા, અહીંથી બધું પાણી નીકળે છે. આ નીચે ઈજો મોબાઈલ એ તો પૂરા નીકળી ગયા. મિત્રો અહીંયા તૂટી ગયો છે, આ જુઓ. હવે આને હે ને અહીંથી પેલા કાપવું જોઈએ, આટલું કાપીને પછી ગરમ કરી અને પછી આપણે પાછો હાંધો કરવાનો રહે. હવે આપણે હે ને આ લાઈન કાપવાનું ચાલુ કરીએ ધીમે ધીમે, કુચુર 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 કુચુર. જો પણ યાર હવે આમાં વિડીયોને બે ભેગું નહીં થાય, કેમ કે એક હાથે ન થાય, એક હાથે તો લાઈન જ પકડવી જોઈએ. એટલે હે ને હવે બ્લોગને જરીક વાર આપણે છે ને બંધ કરી દઈએ, પછી ચાલુ કરીએ, નકર વળી છે ને બાપાની તમને ખબર નહીં હોય, મને ખબર છે, સમજ રહ્યો ને આપ?
કે વાં પાણી પી ગયું દેખાય. હા, તો હવે એનું લાઈન કાપી નાખું. તો આપણે લાઈનનો બટકો કાપી નાખ્યો. જો બે જ મિનિટમાં તમારા ભાઈએ કાપી નાખ્યો. હા હું હા કરી નાખ્યો. પણ યાર થોડોક એને જો આ ત્રાહો કપાણો અહીંયા થોડુંક રહી ગયું, આમ સીધો ના કપાણો, હજી થયું હવે રહેવા દ્યો. અને પપ્પાએ કીધું હે શરદી થઈ ગઈ હેલ. પપ્પાએ કીધું હે આને હુકાવા દેવાનું કીધું, પછી જ હાંધો થાહે. એટલે હે ને હવે ઘર ભેગા થઈએ અને હુકાવા દે, હુકાવા દેવું જોઈએ, કેમ કે ગરમ કરવાની હોય ને લાઈન, એટલે હુકાવા દેવું પડે. આપણે ઘરે જઈએ હવે. મિત્રો આપણે નવરા હોય ને એટલે ઘરે કાંઈક ને કાંઈક કામ નીકળે, કાંઈ ના હોય તો આવી રીતના લાઈનો તૂટીને બેઠી હોય, બાકી નવરું તો રહેવાનું જ નહીં. અરે હું નહીં યાર, હજી તો મારા માટે ઘણું કામ પડ્યું છે ઘરે. જો આ રહ્યા ને આપણે ભૂરીને પોઈદરા બધા કરે ને મારા હાટું કરે, મારા હાટું પોઈદરા કરે. જો આ બધા વાહિંદા એ મારે જ ઉપાડવાના હોય, કેમ કે મમ્મી એકલા રહ્યા અને તમારા ભાઈને જ પછી બધું કામ કરવાનું હોય. જો કેમ કે નાનો ભાઈ છે ને દુકાનનું કરે, મોટા ભાઈને નોકરી લાગી ગઈ આર્મીની, એટલે હમણાં આર્મીમાં વયા જાય, બધી એની તૈયારીઓ હાલે. અને તમારો ભાઈ એકદમ નવરો આવો. જો આ બધું કરવાનું હોય, ખેતરનું કરવાનું, આ કરવાનું, અને આ તમને બસ વીડિયો બનાવીને દેવાના અને તમે દાંત કાઢો, એવું બધું કરવાનું. તો મિત્રો આ હે ને હું ચોટી લાગ્યો ને એ પહેલાંના વાહિંદા હે. જો મમ્મી એકલા હોય ને એટલે ઘરે પોગી ના હાકે, કેમ કે પાછા જીરું નેદવાય આવતા મજૂરે, એટલે બધું ભેગું ન થાય. એટલે હવે છે ને અટાણ આપણે નવરા હે એટલે આની પ્રોસેસ કરી નાખી થોડીક. વાહિંદા અટાણ ઉપાડી નાખી. અટાણે વાગ્યા હે બપોર પછીના ત્રણ સાડા ત્રણ જેવું થયું હે. આપણે ભીહું ભૂરીને બધાય સરવા ગયા હે, તો હે ને આપણે હે ને આ વાહિંદાને ભેગા કરી નાખી. તો મિત્રો આપણે આવી ગયા દુકાને, નાહી ધોઈને કમ્પ્લીટ થઈને, અને થોડીક કામમાં ક્રિપ્ટું લેવાની ભૂલી ગયો એટલે ડાયરેક્ટ છે ને અહીંયા આવી ગયો. થોડોક વચમાંથી બ્લોગ શૂટ કરવાનું રહી ગયું, કેમ કે કામ એટલું હતું ને એટલે યાર રહી જાય, ભૂલાઈ જાય. અને અહીંયા જો આપણે ભાઈ આપણે આ બધું ગોઠવે છે અહીંયા દુકાનનું, જો. અને આપણે અહીંયા બ્લોગમાં કરીએ છીએ વાતું.
મિત્રો, આખો દી ઘરે કામ કર્યું હોય અને સાંજે પછી અહીંયા કરવાનું કામ આપણે દુકાને, એટલે આરામથી બાર સાડા બાર જેવું થઈ જાય સાંજે ડેઈલીનું. તો અહીંયા સુવાનો ટાઈમ મળે અને પછી EDITING કરવાનો ટાઈમ તો અલગ આપણે મિત્રો, એમાં વળી થોડા ઘણા ખોટી થાય તો અલગ. હવે આપણી દુકાન છે મિત્રો, અને આપણે કાયમ સાંજે આવવાનું જ હોય, એક દી ચૂકવાનું નહીં, કેમ કે અહીંયા ભાઈ એકલા પૂગી પહોંચી ના શકે, એટલે આપણે આવવું પડે ને. હજી કોઈ માણસને રાખ્યા છે નહીં, પછી રહેતા રહેતા માણસને રાખવા જોઈએ. એક બે માણસ હોય ને તો ખેંચાય નહીં. તો મિત્રો આપણે હવે છે ને માતાજીના ધૂપ દીવા કરી લઈ. જય માતાજી, પછી મળ્યા. તો મિત્રો ગ્રાહક તો પછી આવે, પણ પેલા હે ને આવા મિત્રો આવે જો પેલા, કેમ કે આપણે મિત્રો આવે એટલે આમ મજા આવે ટૂંકમાં. જે આપણા
મિત્રો આવે એટલે પછી ગમે ત્યાંની રોનક બદલી જાય, બરોબર ને?
હા, એમાં સુરેશભાઈ તો આપણે પેલા નંબર ઉપર આવે પાછા, બીજા નંબર ઉપર ભાઈ અખિલભાઈ આવે. તો હવે મિત્રો હાલો, શું ખાવું તમારે? નાસ્તો શું કરો
ખવડાવી દે કઈ ખારામાં સારી વસ્તુ.
મિત્રો? આવી રીતના જાય નું જાય ને એટલે આમ જો આ વાંઢાની વાંઢા જો ખાલી જો,
આની હગાઈ થઈ ગઈ, વાંટો હું એક જ છે.
આમ જો દેખ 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 દેખ
એટલે તારું કઈ તો તારું તારું કઈ તારું
કઈ મિત્રો હું હું
આપણ તો ગામને નો કેવા જવાય ભલા માણસ.
આમ જો દેખો કેસે એ દેખો, આમ જો કેવું આમ જોતો હતો કે ભાઈ આપણો કેદી વારો આવશે એમ. આમ આમ મને
હા, મને એ મને એવી એવી ફિલિંગ નથી. મને ખબર છે કે લગ્ન કર્યા પછી હું થાય, આપણે ઘણા કે જોઈએ આપને તો એમાં જે ગીત વાગતું હતું ને એમાં મજા આવતી, વાઇબ આવતી.
જૂઠ બોલતા હે સાલા, જૂઠ બોલતા હે. ગીત ગીતમાં હું મજા લેવાની હોય?
બધાને અલગ અલગ મજા હોય. એટલે હું ગીત સાંભળી તો ડિસ્કો કરું લે,
આવી રીતના ડીજે નીકળે ને એટલે મિત્રો આમ જરીક આમ ઓલું થાય કે ભાઈ આપણે આ તાન સડી જાય.
તાન તાન સડી જાય.
તો મિત્રો આપણે અટાણે સાંજનું જમવાનું થઈ ગયું છે. જો છોલે ભટુરે છે, પણ આમાં છે ને છોલે પનીર છે. હા, એ છોલે પનીર છે ને આ આપણે રોટલી બનાવી આપણા હાથે, અને આપણા વિવેકભાઈ છે જો, અને આ ભાઈ છે જો એ છોલે છોલે પનીર
અમારા શું કે વિવેકભાઈ, વિવેકભાઈ ની વાત જ ના થાય. એ ગમે અલગ જ છે અમારે મહેફિલ વિવેકભાઈ.
આ છોલે પનીર છે, એ આપણે ટેસ્ટ કરવાના છીએ આજે. અને મિત્રો બહુ મસ્ત છોલે પનીર ને આપણે છોલે ભટુરે બહુ મસ્ત બનાવે છે, આપણા ભાઈ જ છે.
વિવેકભાઈ તમારા માટે
તો યાર કોક દી ટેસ્ટ કરવા આવજો તો ખરા મજા આવી જાય. તો તો મિત્રો આપણે જમવા બેસી જાય છે અટાણે, કેમ કે મને લાગી ભૂખ. અટાણે વાગ્યા દસ વાગ્યા ને હજી તો હવે સાડા બાર એક વાગે તા ઘરે ભૂખ છે. આવી ટાઈટ ને બહુ ટાઈટ બહુ લાગે. તો એ ડુંગળી લઈ લે, ડુંગળી વગર નહીં મજા આવે. છાસ બાસ બધું લઈ લેજે. હા, આ ભાઈ હે ને દસમામાં નપાસ થવાના હે, એટલે હે ને અહીંયા કામ કરવા રાખવાના થાય છે.
બાકી થોડીક જ આવ્યો મમરા ભરી દેવાની ભાઈ.
તો મિત્રો તો હું હવે નિરાતે જમી લઉં. તો મિત્રો અટાણે સાડા બાર એક જેવું થયું છે અને દુકાનેથી આવી ગયા અમે ઘરે અને હવે હુઈ ગયા છે આરામથી, કેમ કે અટાણે જ હવે શાંતિ મળે. હુઈ જાય ને એકવાર એટલે પછી ટાઈટ બાઈટ કાંઈ ના લાગે, બે ત્રણ ગોદડા ઠાહીને હુઈ જવાનું. તો હવે બ્લોગને અહીંયા પૂરો કરીએ છે. ટાટા, બાય બાય એન્ડ જય માતાજી. પછીના બ્લોગમાં મળ્યા. તો યાર તમારા ભાઈને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો.